નવ ગ્રહોમાં માયાવી રાહુ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ એક એવો ગ્રહ છે જે લગભગ અઢાર મહિના સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તેમને એક રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ અઢાર વર્ષનો સમય લાગે છે. આ ગ્રહ શનિ પછી સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. અઢાર મેથી રાહુ રાશિ પરિવર્તન કરી રહ્યો છે, ત્યારે રાશિચક્રની પ્રથમ ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોના જીવનમાં કેવો આવશે બદલાવ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાહુદેવનું રાશિ પરિવર્તન બે હજાર પચીસની અંદર એક સાથે ત્રણ ત્રણ ગ્રહોનું રાશિ પરિવર્તન જે થયું છે, મુખ્ય ત્રણ ગ્રહો. આમ તો દરેક ગ્રહોનું દર મહિને અમુક ટાઈમે અથવા એનો સમય અનુસંધાનમાં રાશિ પરિવર્તન થાય છે, પણ રાહુ, ગુરુ અને શનિ જ્યારે રાશિ પરિવર્તન કરે છે, કેમ કે એક રાશિમાં બહુ વધારે સમય રહેવાથી એ રાશિના જાતકોને ક્યાંક લાભ અને ક્યાંક નુકસાન આપતા હોય છે. તો આ વખતે બે હજાર પચીસની અંદર પાંચમા મહિનાની અંદર અઢાર તારીખે અઢાર પાંચ બે હજાર પચીસના દિવસે રાહુદેવ રાશિ પરિવર્તન કરે છે, તો બારે બાર રાશિઓ ઉપર એની કેવી અસર થાય છે, તો આજે હું જણાવીશ. મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકો. આવતીકાલે બીજી આગળની રાશિ, કેમ કે ત્રણ ત્રણ રાશિ એટલે કહીશ કે જે રાશિનું જણાવીશ એ રાશિ માટે ઘણી બધી જાણકારી મારે આપવાની છે. તો આજની ત્રણ રાશિ જે છે જેના વિશે હું જાણકારી આપવાનો છું તે ત્રણ રાશિ છે મેષ, વૃષભ અને મિથુન. મિત્રો, રાહુદેવને એવું કહેવાય છે કે રાહુ દાનવ મંત્રી ચ સિંહિકા ચિતનંદન. રાહુદેવ જે છે એના વિશે આપણે બધાને ખબર છે કે જ્યારે સમુદ્ર મંથન થયું એમાંથી અમૃત નીકળ્યું હતું અને એમાંથી રાહુ જે છે એ દાનવ હતો અને જેને દેવતાનું સ્વરૂપ ધારણ કરી અને અમૃત પાન કર્યું હતું. અમૃત પીવાથી અમર બન્યા અને રાહુદેવ અમર બન્યા એટલે એમને નવે નવ ગ્રહોમાં એમને સ્થાન પણ મળ્યું છે. હવે રાહુદેવ એવું કહેવાય છે કે જેની રાશિમાં રાહુદેવ આવે એટલે રાહુ તો એક ચમત્કારી ગ્રહ કહેવામાં આવે છે. રાતોરાત વ્યક્તિને કરોડપતિ બનાવી દે અને કરોડપતિને રાતોરાત રોડપતિ પણ બનાવી દે છે. એટલે રાહુ મહારાજની અસર જે થવાની હોય એના ઉપર લોકો બહુ જ વિચાર કરતા હોય, કેમ કે શનિ અને રાહુ જ્યારે જ્યારે બદલાય ત્યારે લોકો ધ્યાનથી સાંભળતા હોય છે. તો અત્યારે હું વાત કરીશ કે રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી મેષ રાશિ, વૃષભ રાશિ અને મિથુન રાશિને કેવા થાય છે એના લાભ અથવા નુકસાન. મિત્રો, મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિ રાશિ ચક્રની પહેલી પહેલી રાશિ જેના ત્રણ અક્ષર અ, લ અને ઈ. તો મેષ રાશિ માટે એવું કહેવાય છે કે રાહુ મહારાજ પોતાની રાશિથી ગોચરમાં અગિયાર મે જાય છે અને અગિયાર મે રાહુ એટલે ફાયદાકારક રાહુ ગણવામાં આવે છે. અને રાહુ મહારાજ એક રાશિમાં એવું કહેવાય છે કે અઢાર મહિના એટલે કે દોઢ વર્ષ સુધી એની એ રહેતા હોય છે, એટલે દોઢ વર્ષ સુધી એની અસર વ્યક્તિને થતી હોય છે.
તો મેષ રાશિ માટે અગિયારમે રાહુ મતલબ એવું કહેવાય છે કે બીજા ગ્રહો તમને ફાયદો આપે કે ના આપે, બાકી રાહુ મહારાજ તમને ફાયદો ચોક્કસ આપે છે. આમ જોવા જાય તો મેષ રાશિવાળા વ્યક્તિઓને શનિ મહારાજની સાડા સાતીની પનોતી પણ છે, પણ અહીંયા શનિ મહારાજની પનોતી છે, પણ રાહુ મહારાજ એકંદરે ગમે ત્યાંથી લાભ આપી શકે, કેમ કે તમારી રાશિથી અગિયારમે રાહુ છે. તો મેષ રાશિવાળા વ્યક્તિને આકસ્મિક ધન લાભ થવાના યોગ બનશે, ધનના રસ્તા ખુલશે અને આવકમાં વધારો જોવા મળશે. મેષ રાશિવાળા વ્યક્તિઓએ કરેલી મહેનત રંગ લાવશે, તમારા કરેલા કાર્ય સિદ્ધ બનશે. કાર્ય તમારા જે કંઈ અટકી ગયા હોય, કેમ કે શનિ મહારાજની પનોતી છે એટલે કાર્ય રૂકાયેલા હોય, પણ અહીંયા રાહુ મહારાજ તમને સફળતા આપે, તમારા કાર્યને ધક્કો આપે, તમારા કાર્યને વેગ આપે અને તમારું જે લાભ જે છે આવકમાં વધારો તમને જોવા મળે. શેર બજારથી પણ તમને લાભ થાય. સાથે સાથે તમારા શરીરની અંદર સાહસ, પરાક્રમની વૃદ્ધિ થાય છે. એનાથી આગળ વાત કરીએ કે નો વ્યવસાય કરતા હોય તો વ્યવસાય અથવા નોકરી કરતા હોય તો નવી તકો તમને પ્રાપ્ત થાય. કઈ વાતનું ધ્યાન રાખવાનું? તમારે મેષ રાશિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને પ્રેમ પ્રકરણથી બચતા રહેવાની જરૂરિયાત છે. બીજા નંબરની વસ્તુ, મેષ રાશિવાળા વ્યક્તિઓએ સંતાન સાથે વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. કોઈ વ્યક્તિ તમને ખોટી સલાહ આપે ને તમને મુશ્કેલીમાં ના નાખે તો ખોટી સલાહને તમારે માનવાની જરૂર નથી. પોતાની મહેનત ઉપર વિશ્વાસ રાખવાનો છે. અહીંયા એકંદરે તમને તમારું કિસ્મત સાથ આપશે, તમારી આવકમાં વધારો થશે. અને રહી વાત જે ગર્ભવતી બહેનો હોય એમને પોતાના ગર્ભનું ધ્યાન રાખવાની જરૂરિયાત રહેશે. જીવનસાથી, એવું કહેવાય છે કે અગિયારમે રાહુ છે એટલે જીવનસાથી સાથેના સંબંધોમાં ક્યાંક કડવાશ તમને જોવા મળે, પણ જેના લગ્ન ન થયા હોય એને પણ એકંદરે એના જીવનસાથીની પ્રાપ્તિ પણ થઈ શકે. ભાઈ બહેનોથી થોડું તમને કષ્ટ આવી શકે છે અને ખોટા લાંછન તમને ન લાગે તો ખોટા લાંછનથી મતલબ એવું કોઈ કાર્ય જ ન કરતા કે જેના કારણથી ખોટું તમને લાંછન લાગી શકે. ગુપ્ત શત્રુઓથી સાવધાન. તમારી આવકમાં વધારો થશે, ઘણા લોકોની નજર લાગશે, ઘણા લોકો તમને મુશ્કેલી આપવાનો પ્રયત્ન કરશે, પણ એવા ગુપ્ત શત્રુઓ જે છે એની ઉપર પણ તમારી નજર હોવી જોઈએ. તમારી ગુપ્ત જે વાતો હોય, જે તમારા કામ કરવાની જે માસ્ટર ચાવી હોય તમારી પાસે, તો એ બધી વસ્તુને લોકોને કહેવામાં કોઈ મજા નથી. એટલે બને ત્યાં સુધી ગુપ્ત વાતો અને ગૂઢ રહસ્ય તમારા જે કંઈ હોય કામ કરવાની સ્ટાઇલો કોઈને કહેવી નહીં. તો એકંદરે મેષ રાશિ માટે રાહુ મહારાજની કૃપા અહીંયા સારું છે. છતાંય તમારે આઠ મુખી રુદ્રાક્ષ તમે ધારણ કરી શકો છો. વાત કરીએ વૃષભ રાશિ.
વૃષભ રાશિ એવું કહેવાય છે કે બ, વ અને ઉ. વૃષભ રાશિ જે રાશિ ચક્રની બીજી રાશિ છે અને રાહુ મહારાજ તમારી રાશિમાં ગોચરમાં દસમે છે, એટલે દસમે એટલે વ્યવસાયને લઈને વ્યવસાયમાં રાહુ મહારાજ રૂકાવટ આપી શકે. મતલબ કે તમારા વ્યવસાયમાં કોઈ નુકસાની ના જાય, કોઈ વ્યક્તિ તમને ખોટી રીતે છેતરી ના જાય અને તમારા વ્યવસાયને પાડવા માટે, મતલબ કે તમને પાડવા માટેના અનેક પ્રયત્નો કદાચ થાય, પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. મતલબ તમારી આંખો ખુલ્લી રાખીને તમારો વ્યવસાય હોય તો એની પર ધ્યાન રાખવાનું. તમે નોકરી કરતા હોવ તો કોઈ તમારી સાથે રમત ન રમી જાય, કોઈ તમને છેતરી ના જાય, કોઈ તમારી નોકરીમાં તમારી વાતો જે છે એ ઉપરના અધિકારીને કહીને નોકરીથી તમને છોડાવવાનો પ્રયત્ન કરે તો એ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. ખોટી સલાહથી તમારે બચવાની જરૂર છે. કોઈની વાત સાંભળીને પોતાના પગ ઉપર કોહડો ન મારવો, મતલબ કે જાણી જોઈને સારી નોકરી તો એને છોડવી નહીં. એનાથી આગળ વાત કરીએ તો વૃષભ રાશિવાળા વ્યક્તિઓએ પોતાના વ્યવસાયમાં આધરું સાહસ તમારે ન કરવું જોઈએ. ક્રોધનો ત્યાગ કરવાનો છે. આ દરમિયાન બને ત્યાં સુધી શાંત રહેવામાં જ તમને વધારે લાભ જોવા મળે. પિતા સાથે ક્લેશ થઈ શકે છે, પિતા સાથે વાદ વિવાદ થઈ શકે, કેમ કે દસમે ગોચરમાં રાહુ એટલે દસમું સ્થાન પિતૃસ્થાન એટલે પિતાનું કહેવામાં પણ આવે છે. તો પિતા સાથે વાદ વિવાદ ન કરો, પિતાની આજ્ઞાનું પાલન કરવું. ઘણી વખત એવું લાગશે કે તમને એવું લાગે કે મારા માતા પિતા મને થોડું કહી રહ્યા છે, બોલી રહ્યા છે, પણ એ નથી, તમારા હિતની વાત કરી રહ્યા છે. પણ સમય ખરાબ હોય એટલે આપણને ઘણી વખત ઊંધું દેખાતું હોય. બને ત્યાં સુધી માતા પિતાનું સન્માન કરવું. બોલવામાં તમારે ધ્યાન રાખવાનું, વાણી દ્વારા તમારા સંબંધો બગડે નહીં તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે. અને તમારા જે કંઈ દુશ્મન હોય દુશ્મનોને હલકામાં તમારે ન લેવા જોઈએ. વ્યસનથી તમારે દૂર રહેવાની જરૂરિયાત છે. નોકરીમાં ક્યાંક બદલીના યોગ પણ એકંદરે તમને જોવા મળી શકે. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે સારા સમાચાર મળે, વિદ્યાર્થીઓને એકંદરે લાભ જોવા મળે. પરંતુ વિદ્યાર્થીઓ જો વિદ્યા પૂર્ણ કરી અને નોકરીની કદાચ તપાસમાં હોય તો થોડી તમને મુશ્કેલીઓ અહીંયા એકંદરે જોવા મળી શકે છે. તો વૃષભ રાશિવાળા વ્યક્તિએ ખાસ કરીને વાહનમાં નુકસાની ના થાય, તમારું વાહન બને ત્યાં સુધી કોઈને આપવું નહીં, કેમ કે એનું નુકસાની આવશે, તમારે એની ભરપાઈ કરવાની થશે. બને ત્યાં સુધી વાહનનો ઉપયોગ જાતે પોતાએ કરવો, પારકા વ્યક્તિઓને વાહન આપવાની ભૂલ તમારે ન કરવી, નહીં તો ક્યાંક મુશ્કેલી તમને જોવા મળી શકે છે. મિત્રો, વાત કરીએ રાહુ મહારાજની હવે મિથુન રાશિ ઉપર કેવી થશે અસર. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ, જેના અક્ષર છે ક, છ અને ઘ. તો મિથુન રાશિવાળા વ્યક્તિઓએ ક, છ અને ઘ અક્ષરવાળા વ્યક્તિઓએ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે? તમારે રાશિથી જોવા જાય તો રાહુદેવ ગોચરમાં નવમા ભાવમાં દ્રષ્ટિ કરે, નવમા ભાવની અંદર છે અને નવમા ભાવમાં રાહુ જ્યારે નવમે હોય ગોચરમાં તો એવું કહેવાય છે કે નવું સ્થાન માણસનું કિસ્મતનું કહેવાય છે, ભાગ્યનું સ્થાન કહેવાય છે. તો ઘણા લોકો એવા હોય કે પોતાના નસીબથી બહુ આગળ વધવા વધતા હોય, નસીબ એમનું બહુ સારું હોય, પરંતુ અમુક સમય દરમિયાન જ્યારે એ નસીબ પણ કામ કરતું બંધ થાય છે, તો અહીંયા આ સમયમાં રાહુ મહારાજ તમારા ભાગ્યસ્થાનમાં આવે છે. એટલે ભાગ્ય તમારું કિસ્મત ગમે એટલું સારું હોય, પણ આ સમયમાં અઢાર મહિના સુધી રાહુદેવની જ્યાં સુધી ગોચરમાં નવમે રહેશે ત્યાં સુધી રાહુ મહારાજ તમારા ભાગ્યને નબળું કરે છે. મતલબ તમારું નસીબ જે સાથ આપતું હોય તો એ દરમિયાન નહીં આપી શકે. તો તમે નસીબ ઉપર તમે જો કામ કરતા હોવ તો નસીબ ઉપર કરવાની જરૂર નથી, મહેનત ઉપર કામ કરવાની જરૂર છે. આગળ વાત કરીએ તો એવું કહેવાય છે ભાગ્યનો સાથ તમને ઓછો મળશે, પોતાનો વિશ્વાસ, પોતાની મહેનત ઉપર જ તમારે વિશ્વાસ રાખવાનો છે અને એની સાથે સાથે ક્લેશ કંકાસથી તમારે બચવાની જરૂર છે. ઘર પરિવારમાં નાના મોટો ક્લેશ કંકાસ થાય તો એ દરમિયાન મન મોટું રાખીને આગળ વધવું, કેમ કે અહીંયા રાહુ મહારાજ ક્યાંક ક્લેશ કંકાસ તમારા જીવનમાં ઉત્પન્ન કરે, વિવાદો ઉત્પન્ન કરે અને એની સાથે સાથે કોર્ટ કચેરી જમીનમાં બને ત્યાં સુધી ન પડવું, થોડું સાવધાની રાખવી, કેમ કે ઉતાવળે કરેલી વસ્તુ તમને ક્યાંક નુકસાની આપે છે. એટલે સાવચેતી બને ત્યાં સુધી આ દરમિયાન ન કરો, વધારે સારું. કરવું હોય તો થોડુંક શાંતિ રાખવાની જરૂર છે અને રાહુ મહારાજના ઓમ રાહવે નમઃ એના એકસો આઠ વખત મંત્ર જાપ કરી અને શાંતિથી તમે આગળ કાર્ય કરી શકો છો. નવા કાર્યની કદાચ તમને ત્યાં તકો પણ મળશે, પણ વિવાદના કારણે તમારા કાર્ય બગડી ના જાય તેનું ધ્યાન રાખવાની જરૂર છે. પિતાની એવું કહેવાય છે કે તમારા પિતાની આજ્ઞાનું પાલન કરો, એની વાતને થોડી તમારે માનવી જરૂરી છે. અને એનાથી આગળ વાત કરીએ તો એવું કહેવાય કે આ વર્ષની અંદર જો તમે બને ત્યાં સુધી બુધવારના દિવસે ચાર ગરીબોને ભોજન કરાવશો એ તમારા માટે હિતાવહ છે. પારકા ઉપર તમે વિશ્વાસ રાખો કે ના રાખો, પણ પોતાના પણ તમારો દગો કરી શકે છે, કેમ કે રાહુ મહારાજ નવમે આવે છે. ભાઈ બહેનો સાથે થોડા કડવા સંબંધો ઉત્પન્ન થાય, ખોટા આરોપોથી તમારે બચવાની જરૂર છે. મિથુન રાશિવાળા એવું કહેવાય છે કે આ રાશિના જાતકો આમ બહુ હોશિયાર હોય છે, બહુ ટેલેન્ટ હોય છે અને ઓલરાઉન્ડર હોય છે. એમનામાં એક અલગ પ્રકારની તાકાત, એક કલા હોય છે, પરંતુ સમય જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે આપણી કલા અને આપણું તાકાત જે છે એ કામ નથી આવતી. તો સમયથી થોડું સાવધાની રાખવાની જરૂર છે, અહંકારનો ત્યાગ કરવાની જરૂર છે અને બને ત્યાં સુધી કોઈ પણ કામ કરો તો એમાં તમે કોઈ તમને છેતરી ન જાય એનું ધ્યાન રાખવાની જરૂર છે. ગર્ભવતી મહિલાઓએ ખાસ કરીને ડૉક્ટરની સલાહ લેવાની જરૂર છે. હવે મિથુન રાશિવાળા વ્યક્તિઓ જે લોકોના લગ્ન નથી થયા તો એ લોકો માટે એકંદરે લગ્ન જીવનને લઈને કંઈક રસ્તા ખુલી શકે છે, પરંતુ જેના લગ્ન થઈ ગયા હોય એને ધ્યાન રાખવાનું, જીવનસાથી સાથે અણબનાવ ના થાય. વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે કે વધારે ઉતાવળ પોતાના જીવનના ડિસિઝન લેવામાં વધારે પડતી ઉતાવળ તમારે ન કરવી. મિથુન રાશિવાળા વ્યક્તિઓ એવું કહેવાય છે કે જો તમે તમારા કોઈ જીવનસાથી સાથે, મતલબ કે કોઈ પ્રેમ વિવાહ, પ્રેમ પ્રકરણમાં પડ્યા હોય અને જીવનસાથી સાથે તમારે એની સાથે લગ્ન કરવાના હોય તો અહીંયા તમારે તમારા માતા પિતાની પણ મદદ લેવી જરૂર છે, મિત્રોની પણ મદદ લેવી જરૂર છે. અહંકાર અહંકાર તમારે પરિવાર ઉપર તો ક્યારે અહંકાર ન કરવો. મિથુન રાશિ માટે અહીંયા રાહુ મહારાજ ક્યાંક ને ક્યાંક મિત્રો સાથે, જેમ કે કોઈ મિત્રોની સાથે કંઈક ક્યાંક કોઈ મિત્રનો વિવાદ થયો હોય અને મિત્રનો ફોન આવે તો મિથુન રાશિવાળા તરત એ એમની મદદે જતા હોય છે. પરંતુ આ સમય દરમિયાન બને ત્યાં સુધી મદદ કર્યા કરતાં પોતાનું ધ્યાન રાખવું એ જ તમારા માટે હિતાવહ છે. તો અહીંયા દર્શક મિત્રો, આજે રાહુદેવનું રાશિ પરિવર્તન થવાથી મેષ, વૃષભ અને મિથુન રાશિ માટે રાહુ મહારાજનું ગોચરમાં કેવી થશે અસર સંપૂર્ણ જાણકારી આપી છે. અને આગળ પણ આ બધા જે રાહુ મહારાજની પીડા હોય તો એના માટે ઉપાયો માટે પણ એક કાર્યક્રમ આપણે જ્યારે બારે બાર રાશિઓનો પતી જશે એટલે કાર્યક્રમ કરીશું અને જેમાં દરેક રાશિઓના જાતકોએ રાહુ મહારાજની પીડાથી મુક્તિ માટે કેવા કરવા ઉપાય એ પણ હું જણાવતો રહીશ. તો આજે બસ મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.